આવી હતી.
તો Ahmedabad માં ભૂવો પડવાનો સિલસિલો યથાવત છે. હવે તો વગર વરસાદે પણ ભૂવો પડવા લાગ્યા. વાડજ ગાય સર્કલ પાસે મસ્ત મોટો ભૂવો પડ્યો. એક તરફ નવરાત્રિને લઈને ભારે ટ્રાફિક જામ છે, તો બીજી તરફ રસ્તા પર ભૂવો પડતા લોકો પરેશાન થઈ રહ્યા છે. ચોમાસું પૂરું થવા આવ્યું છતાં મહાનગરપાલિકા ન સુધર્યું. નવરાત્રિ પહેલા રસ્તા તો રિપેર ન થયા, પરંતુ જે રસ્તા છે તેના પર મસ્ત મોટા ભૂવા પડી રહ્યા છે.
શહેરમાં જેવો વરસાદ પડવો જોઈએ અત્યારે એવો વરસાદ નથી પડી રહ્યો, કારણ કે સિઝન અત્યારે વિદાય તરફ છે. પરંતુ તેની સાથે સાથે જે ભૂવા પડવાની ઘટનાક્રમ છે શહેરમાં એ હજી સુધી નથી રોકાઈ રહી. સિલસિલાબંધ દરેક જગ્યાએ ભૂવા પડી રહ્યા છે અને ફરી એકવાર વાડજના જે ગાય સર્કલ છે ત્યાં ભૂવો પડ્યો. કોર્પોરેશને આ ભૂવાને કોર્ડન પણ કર્યો, પરંતુ સમસ્યા એ છે કે ક્યાં સુધી આ પ્રકારની જે પ્રક્રિયા છે એ યથાવત રહેશે, કારણ કે એક બાદ એક જે રીતે ભૂવા પડે છે વાહનોને હાલાકી પડે છે. આપ જુઓ કે રોડ છે એ સાંકડો થઈ ચૂક્યો છે, વાહનોને અહીંથી અવર જવર કરવી હોય તો થોડીક મુશ્કેલી થાય. પીક અવરનો જ્યારે સમય હોય, વાહન ટ્રાફિકની જ્યારે સમસ્યા થશે ત્યારે નિશ્ચિત રૂપે લોકોને હાલાકી પણ પડશે. એક તરફ તહેવારની સિઝન છે તો શહેરમાં પહેલાંથી ટ્રાફિકની સમસ્યા છે, એવામાં અત્યારે જે પ્રકારે ભૂવા પડી રહ્યા છે એના કારણે ક્યાંક લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. Ahmedabad મહાનગરપાલિકાએ ભૂવાને કોર્ડન કર્યો છે, સમારકામની જે કામગીરી છે એ પણ શરૂ કરી દેવામાં આવી છે, પરંતુ ક્યાંક જે જૂની લાઈનો છે એનું મેન્ટેનન્સ નથી થતું, રિહેબિલિટેશન નથી થતું. સાથે જ્યાં ભૂવા પૂરવામાં આવે છે અગાઉ ત્યાં પૂરતી કામગીરી નથી કરવામાં આવતી, પુરાણ યોગ્ય રીતે નથી કરવામાં આવતું, પાણી બરાબર વોટરિંગ નથી કરવામાં આવતું, જેના કારણે ઘણી જગ્યાએ એવી પણ છે કે એકની એક જગ્યાએ ફરીવાર ભૂવા પડવાની ઘટના સામે આવે. કેમેરામેન તુષાર શાહ સાથે સપના શર્મા, Zee 24.